સુરત શહેરમાં ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થોના રેકેટની વધુ એક કડી ઝડપાય છે શહેરની ઝોન બે પોલીસ ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે અને ભેળસ્તેળ કરેલા મસાલા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે પોલીસે ઘટના સ્થળેથી અંદાજે ચોવીસ પોઈન્ટ એકોતેર લાખ રૂપિયાનો નકલી મસાલાનો જથ્થો જપ્ત કર્યો છે એવરેસ્ટ અને મેગી બ્રાન્ડના નામે બનાવાતા નકલી મસાલા આ ફેક્ટરીમાં એવરેસ્ટ તથા મેગી જેવી લોકપ્રિય કંપનીઓના લેબલ સાથે નકલી મસાલા તૈયાર કરી બજારમાં વેચાણ થતું હતું પોલીસે પેકિંગ કરતા ફેક્ટરીમાંથી ચાર કામદારો અને એક માલિક મળી કુલ પાંચ લોકોની ધરપકડ કરી છે આરોપીઓએ માત્ર એક મહિનાની અંદર જ હજારો પેકેટ તૈયાર કર્યા હોવાનું સામે આવ્યું

જ્યાં બાગબાન બ્રાન્ડની પડીકીઓ બનતી હતી ડુપ્લિકેટ તમાકુની જેમ ડુપ્લિકેટ મસાલા પણ સામાન્ય લોકોના આરોગ્ય માટે ગંભીર ખતરો ઉભો કરે છે આવા મસાલા માત્ર પેરસેડ નથી પરંતુ તેના કારણે લાંબી ગાળે કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાની શક્યતા છે તંત્રએ આ પ્રકારની પ્રવૃત્તિઓને હંમેશા માટે બંધ કરવા માટે વધુ કડક પગલાં લેવાની જરૂર છે તારીખ 26 જુલાઈના સાંજના સમયે અમારી ઝોન 2 ના જે બે એએસઆઈ છે પ્રદીપ જગદંબા પ્રસાદ અને નરેશ હોશિયા એ લોકોને એમના ખાનગી બાતમીદાર મારફતે માહિતી મળી હતી કે દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર ડુપ્લિકેટ મસાલા બનાવતી એક ફેક્ટરી કાર્યરત છે તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું અને આ બાબતમાં હકીકત જણાઈ આવતા ઉધના પીઆઈ અને એમની જે ડી સ્ટાફની ટીમ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો એમને આ બાબતે રેડ કરવા સમજ કરવામાં આવી અને આ જે ડુપ્લિકેટ મસાલા જે છે એ એવરેસ્ટ કંપનીના બનાવવામાં આવી રહ્યા હતા એટલે એવરેસ્ટ કંપનીના જે સુરત ડિવિઝનના એરિયા સેલ્સ ઓથોરાઇઝ મેનેજર છે એમનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારબાદ આ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું કે ત્યાં આગળ જે છે એ ચાર આરોપીઓ બીજા વિનોદદાસ દાસ ત્રીજા કૈલુ જેઠા મુર્મ અને ચોથા સુરેન્દ્રકુમાર કાલુદાસ આ ચારેય જે વર્કર કમ આરોપીઓ છે જે ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરી રહ્યા હતા એ ચારેય બાંદા બિહારના મૂળ વતની છે અગાઉ જે આ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા એ જ વર્કરો મારફતે હતા એ અત્યારે ફેક્ટરી છોડી ગયેલા છે એટલે આ ચાર આરોપીઓની વધારે પૂછપરછ ચાલુ હતી જે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ ફેક્ટરી જે છે એ મૂળ અનિલ ગુમાનસિંહ ગોયલ જોધપુર રાજસ્થાનનો જે વતની છે એ ચલાવી રહ્યો છે અને એની સાથે સુનિલ સોની કરીને જે એમનો માણસ હતો એ પણ આની અંદર સંડોવાયેલો હતો હાલે અમે જે આગળ ચાર વર્કર જણાવ્યા એ ચાર વર્કર અને આ સુનિલ સોનીની અરેસ્ટ કરી અને ધરપકડ કરી અને પૂછતાછ ચાલુ કરેલી છે અને આ જે અમારી રેડ થઈ એ દરમિયાન લગભગ 25 લાખ જેટલો મુદ્દામાલ અમે કબજે કરેલો છે જેની અંદર ત્રણ ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરતા મશીન એક કમ્પ્રેસર મશીન વજન કાંટો નકલી મસાલા

એના મારફતે પૂછતા ચાલુ છે અમારી અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે આ જે કારખાનું છે ફેક્ટરી એ લગભગ છ એક માસથી ચાલુ હતી અહીંયા આગળ પણ આ જે વર્કર્સ છે એ બધા છેલ્લા લગભગ એક થી દોઢ માસમાં જ આવ્યા છે એની અગાઉ જે કામ કરનારા વર્કર કમ આરોપીઓ હતા એ બધા જ ફેક્ટરી છોડી અને બીજે કામ કરવા જતા રહ્યા છે એટલે બાકીની જે છે એ ઇન્વેસ્ટિગેશન બાદ અમે હકીકત તમારા ધ્યાનમાં લાવી શકીએ જેડીસી ન્યૂઝ સાથે સુનિલ ગાજાવાલા સુરત